સ્કાર દર્શક મિત્રો કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું કરંટ ટોપિકમાં આજે હેલ્ધી લાઇફ સ્ટાઇલનો હેલ્ધી ફંડા આપણે જણાવીશું ઠંડીની શરૂઆત થાય એટલે આપણો ડાયટ પણ બગડે કારણ કે એવું પણ કહેવાય કે ઠંડીમાં આપણને વધારે ભૂખ લાગે અને વધારે ભૂખ લાગે અને આપણે ગમે તેવું ખાઈએ એટલે આપણા પેટની ઘણી બધી તકલીફો ઊભી થાય જેના કારણે આપણું વજન પણ વધે અને એના કારણે આપણે બીમાર પણ પડીએ એના સિવાય વધુ ઠંડી પડે ત્યારે આપણને શરદી આવના પણ કેસો ખૂબ જોવા મળતા હોય એનાથી બચવા માટેના પણ ઉપાયો ખૂબ જ જરૂરી છે અને એટલા જ માટે કડકડતી ઠંડીની શરૂઆત થાય એ પહેલાં હેલ્ધી લાઈફસ્ટાઈલનો હેલ્ધી ફંડા આજે આપણે જણાવીશું કેવી રીતે આપ હેલ્ધી ડાયટ ફોલો કરી શકો છો ઠંડીમાં આપના સ્વાસ્થ્યનું ધ્યાન કેવી રીતે રાખી શકો છો કેવી રીતે હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવી શકો છો અને એની સાથે સાથે જે શરદી ઉધર ગ્રસ્તા સિવાયના વાયરલ ઇન્ફેક્શન આપણને જોવા મળતા હોય છે એનાથી બચવા માટે અને જો થઈ ગયા હોય તો એના ઉપાય શું છે તેના વિશે કરીશું વાત જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે આયુર્વેદિક ડોક્ટર છે ધ્રુતિ કગરાણા એમની સાથે છે ખ્યાતિ પટેલ ડાયટિશિયન આ બંનેનું સ્વાગત છે વેલકમ ટુ કરન્ટ ટોપિક નમસ્તે ધ્રુતિજી સૌથી પહેલા ઠંડીમાં આપણે જોતા હોઈએ છીએ કે શરદી ઉધરસ તાવના બહુ વધારે કેસો આપણને જોવા મળતા હોય છે ત્યારે અત્યારે તો સામાન્ય ઠંડી પડી રહી છે પરંતુ ધીરે ધીરે અત્યારે વધતી ઠંડી આપણે કહી શકીએ ખાસ કરીને રાત પડે ત્યારે વધારે ઠંડી આપણને જોવા મળતી હોય છે ત્યારે નાના બાળકોએ અને એની સાથે સાથે જે પણ ઓલ્ડ એજ પીપલ છે એ લોકોએ પહેલેથી કેવી રીતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ શિયાળા જે છે એને આમ તો સૌથી સ્ફૂર્તિદાયક ઋતુ કીધી છે એવું કહેવાય કે શિયાળામાં તમે જેટલી પણ એનર્જી ભેગી કરી હોય એનર્જી સ્ટોર કરી છે તો એ બધી એનર્જી જે છે તમને આ સુધી લાગશે પણ જો તમે પ્રોપર કેર ના કરો તો ઘણા રોગો થવાની પણ શક્યતાઓ બતાવેલી છે જેમ કે તમે વૃદ્ધોની વાત કરી તો વૃદ્ધોને જે છે તો સૌથી પહેલા જોઈન્ટ પેઇન જોઈન્ટ પેઇન જે છે આ શિયાળો જેવો ઠંડી વધશે એવો સાંધાના દુખાવા વધી જશે કમર દુઃખે ઘૂંટણ દુઃખે એવા રોગો વધી જતા હોય છે તેમ રીતે યંગ જનરેશનમાં હેરફોલ વધી જતું હોય છે વાળના રોગો ચામડીમાં ચીરા પડવા હાથ પગની ચામડી ફાટી જવી એ બધા રોગો જે છે એ વધી જતા હોય છે તો પહેલેથી જ જો એના માટે પ્રોપર ફૂડ અને લાઈફ નું ધ્યાન રાખવામાં આવે તો આ બધા રોગોથી પ્રિવેન્શન મેળવી શકાય છે બિલકુલ હવે ધ્યાન કેવી રીતે રાખી શકાય છે આપણે ઠંડીની સિઝનમાં મેં પહેલા પણ કહ્યું કે વધારે ભૂખ લાગતી હોય છે ત્યારે સૌથી વધારે ડાયટમાં શું ધ્યાન રાખવું જોઈએ હમ હા જેમ મેડમ મેડમે કહ્યું કે આપણે ઠંડીમાં જેવી સીઝન ચેન્જ થતી હોય છે તો ત્યારે તરત જ કેવું હોય છે કે આપણા બોડીને એડપ્ટ થવામાં ટાઈમ લાગતો હોય છે તો એ ને તમે જો સરખી રીતે બધી વસ્તુને તમારા ડાયટમાં ચેન્જીસ ના લાવો જેમ સિઝન ચેન્જ થાય એમ ડાયટ પણ ચેન્જ કરવો જરૂરી છે જો એ ના કરો તો તે તમારી ઇમ્યુનિટી ઉપર અસર પડે છે અને એના કારણે તમે જોતા હશો કે જેવું વિન્ટર સ્ટાર્ટ થાય તો બધાને કોલ્ડ કફ ફીવર આવા બધા સિમ્ટમ્સ આવતા હોય છે તો એના એના માટે ગભરાવાની જરૂર નથી પણ એવા શિયાળામાં જેમ ઠંડી ચાલુ થાય છે તો ઋતુ પ્રમાણે બધી વસ્તુઓ એ ફૂડ પણ અવેલેબલ જ હોય છે તો એવા ફૂડ છે સુપર ફૂડ છે એવા કે જેનો તમે તમારા ડાયટમાં ઇન્ક્લુઝિવ કરો ઇન્કલુઝન કરો તો ડેફિનેટલી તમને આ બધા રોગો સામે રક્ષણ મળી શકે છે કે જે તમારી જે વાત કરી કે સ્કીનની ડ્રાયનેસ છે કે પછી જોઈન્ટ પેઇન છે તો જોઈન્ટ પેઇન માટે તમે એન્ટી ઇન્ફ્લેમેટરી ફૂડ એડ કરો તો તમારું જોઈન્ટ પેઇન પણ રિલીવ થાય પછી તમારા જે ઇમ્યુનિટી બુસ્ટ થાય એવા બધા ફૂડને એડ કરવું વધારે જરૂરી છે તો એવો આખો ડાયટ પ્લાન મતલબ તમારે ડાયટ અનુસરવું જોઈએ અને એવા ફૂડને ઇન્કલુડ કરવા જોઈએ

હું સજેસ્ટ કરીશ કે કોઈક એક તમે તમારા બોડીને જે સૂટ કરતું હોય એવું મોર્નિંગ વોટર કોઈ પણ લેવું જોઈએ કે જેમ કે સેટ કરતું હોય તો જીન્જર વોટર તમે લઈ શકો તુલસી નાખીને આમળાનું પાણી પી શકો કે જે આમળામાં બી બહુ જ વિટામિન સી હોય છે અને એ તમને ઇમ્યુનિટી બુસ્ટ કરવામાં હેલ્પ કરે છે કા તો તમે મેથી વોટર પણ લઈ શકો છો તો એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે કે તમારા બોડીને કયું સૂટ કરે છે તો તમે એવું કોઈ બી હર્બલ વોટર સવારમાં લઈ શકો છો ઉઠ્યા પછી તો એનાથી તમારું શું થશે બોડીમાં એકદમ એનર્જી તમને ફીલ થશે અને તમને ફ્રેશનેસ પણ લાગશે પછી એના પછી તમે થોડુંક ડ્રાય ફ્રુટ્સ અત્યારે એડ કરી શકો છો જેમ કે પલાળેલી બદામ છે કે અખરોટ છે કે એવું કંઈક ખાઈ શકો છો અથવા તો જેમ કે અત્યારે વસાણા ચાલે છે વસાણા બનાવી શકો છો તમે કોઈ ગુંદર પાક કે એવું બનાવી શકો છો ક્યાં તો એક ચમચી ચવન પણ લઈ શકો છો સો દેર આર મલ્ટિપલ ઓપ્શન્સ તો એમાંથી તમે કંઈ પણ એક વસ્તુ કે જે તમારા બોડીને ગરમાવો આપે જેમ કે ડ્રાયફ્રુટ્સ છે તો એની તાસીર કેવી છે ગરમ છે તો એ તમને બોડીને વોર્મ રાખવામાં હેલ્પ કરશે તો તમે સવારે આ ટાઈપનું કંઈ પણ એક ફૂડ તમે એડ કરશો તો એનાથી તમારું બોડીમાં વોર્મનેસ ક્રિએટ થશે અને એના પછી તમે કોઈપણ તમારું એક્સરસાઇઝ રૂટિન હોય કે તમે વોકિંગ કરવા જતા હોય કે યોગા કે કંઈ પણ તમારું જે કરતા હોય એ કરી શકો છો અને પછી તમારો નાસ્તો તો સવારનો નાસ્તો જે છે એમાં તમારે તમારું અંદર કાર્બોહાઈડ્રેટ પ્રોટીન ફેટ ત્રણેય વસ્તુ આવી જાય ને એવું એકદમ હેવી નહીં પણ પ્રોપર બેલેન્સ હોય એવું બ્રેકફાસ્ટ કરવું જોઈએ જેમાં તમે પૌવા લઈ શકો છો મેથીના થેપલા લઈ શકો છો કે પછી તમારે જે વર્ષોથી તમે જે ફૂડ ખાતા આવ્યા હોય કે ભાખરી ખાતા આવ્યા હોય કે બાજરીનો રોટલો પણ તમે લઈ શકો છો તો એ સવારમાં તમે પ્રોપર એવું કોઈ પણ ગરમ નાસ્તો લેશો તો તમને એનર્જી એનર્જી ફીલ કરાવશે અને તમારું જે રૂટીન છે જે તમે બાળકો સ્કૂલે જતા હશે તો એમને પણ એનર્જી લાગશે ઓફિસ વર્ક જતા હશે તો એમને પણ એમના કામમાં કોન્સન્ટ્રેટ કરવામાં હેલ્પ થશે તો આ ટાઈપનો તમે બ્રેકફાસ્ટ સુધીનું રૂટિન આવું રાખી શકો હેલ્ધી બ્રેકફાસ્ટ સવારે કરી શકાય છે લોકો સવારમાં હેવી ખાવાનું થોડું ટાળતા હોય છે પણ મોર્નિંગમાં આપણે આ પ્રકારનો નાસ્તો કરી શકીએ છીએ ધ્રુતિજી હવે વાત આપણે

અ તુલસી પણ શરદી માટે ઘણી સારી કહેવાય છે તો તુલસીના પાન પણ તમે ચાવીને રોજ સવારે પાંચ પાંચ તુલસીના પણ ચાવીને ખાઈ શકો છો એ જ ઉપરાંત બીજી વાત કરીએ કે તમે શરદી ખાંસી ના થાય એના પ્રિવેન્શન માટે શું કરશો અથવા તો શરદી ખાંસી થઈ છે તો સિમ્પલ અજમાનો નાશ પણ કીધો છે કે અજમાનો નાશ જે છે એ પણ શરદી માટે સારો છે તો એ પણ તમે લઈ શકો છો એ સિવાય હર્બલ ઘણા બધા ઇન્હેલર પણ બજારમાં અવેલેબલ છે આયુબ્રીજ જેમ કે આવે છે કે એ પણ તમને શરદી ખાંસીમાં ઘણું સારું રિઝલ્ટ આપતું હોય છે તો એ રીતે સૂંઠ ઘી ગોળની ગોળી બનાવીને પણ તમે રોજ સવારે એક નાના છોકરાને આપી હોય તો એ પણ તમારું શરદી અને ખાંસીથી પ્રિવેન્શન કરી આપે જી તૃતીજી ઠંડીના સમયમાં વધારે અત્યારે થ્રોટ ઇન્ફેક્શન લોકોને જોવા મળી છે તો એની માટે શું કરી શકાય છે ગળામાં અત્યારે લોકોને દુખવું અને ઘણી વખત ગળામાં વધારે દુખાવો હોવાના લીધે બોલી પણ ન શકે એ ઠંડીમાં સૌથી વધારે જોવા મળે છે એ એનું કારણ શું છે એનાથી બચવા માટે શું કરી શકાય છે સૌથી પહેલા થ્રોટ ઇન્ફેક્શન માટે જનરલી લોકોને ખબર હશે સીતો પલાદી ચૂર્ણ આયુર્વેદમાં કીધું છે હવે બજારમાં સીતો પલાદી કેન્ડી ફોર્મમાં પણ મળે છે એટલે તમે એ લઈ શકો છો આ ઉપરાંત હળદર જે છે પેશન્ટોને સજેસ્ટ કરતા એક ચમચી હળદર ની તમારે ખડી સાકરનો ટુકડો રાત્રે સૂતા પહેલા ચ્યુ કરી અને થ્રોટ પેઇન્ટ અમે લોકો કહેતા હોઈએ છીએ કે શાંતિથી તમારે સ્મૂધલી અને ગળામાં ઉતારી અને સુઈ જવાનું છે તો એના કારણે તમને થ્રોટ ઇરિટેશનમાં ઘણા અંશે રાહત મળી શકે છે આ સિવાય શિયાળામાં સૌથી વધારે પ્રિવેન્શન માટે જનરલી બધા લોકોને ખબર જ છે પણ માલિશ એ સૌથી સારામાં સારી વસ્તુ છે જેમ વૃદ્ધોને આપણે જોઈન્ટ જોઈન્ટ ની વાત વાત કરીએ કે સ્ટીફનેસ કરીએ તો અભ્યંગ જે છે એ સૌથી સારી વસ્તુ છે તો શિયાળામાં મસાજ અને સ્ટીમ તો એ પણ એક સારી વસ્તુ કીધી છે ફૂડમાં એ સિવાય તમે સપ્લિમેન્ટ તરીકે કચરિયું આપણે તલ જે છે તો તલ પણ તમે ખાઈ શકો છો ઘણા બધા રસાયણ આયુર્વેદમાં બતાવેલા છે આ એનર્જી સ્ટોરેજ ની ઋતુ જ કીધી છે એટલે રસાયણ તરીકે આમળા રસાયણ તમે લઈ શકો છો એ જ રીતે અશ્વગંધા પણ કીધું છે શતાવરી છે પોચા છે દરેક વ્યક્તિની પ્રકૃતિ પ્રમાણે અલગ અલગ રસાયણ આયુર્વેદિક સજેસ્ટ કર્યા છે કે જે તમે લઈ શકો છો શિયાળો એનર્જી સ્ટોર કરવાની ઋતુ તો કીધી છે પણ સાથે સાથે ધ્યાન એ પણ રાખવાનું છે કે આ ફૂડ સપ્લિમેન્ટ તમે જે પણ લો છો એ તમારે

એક્સરસાઇઝ કેટલા સમય કરવી જરૂરી છે એક્ટિવ શેડ્યુલ હોય છતાં પણ સવારના સમય કા કાતો યોગ પ્રાણાયામ કાતો પછી ચીમ જે કંઈ પણ હોય જે લોકો જે રીતે કરતા હોય એ કેટલા કલાક કેટલા મિનિટ કરવું અગત્યનું છે હેલ્ધી રહેવા માટે હા જુઓ જેમ કે આપણે સવારમાં જ એક્સરસાઇઝનું નું કોઈ એવું નથી તમે દિવસમાં ગમે કરી શકો છો પણ સવારમાં કરો તો એ બેસ્ટ રિઝલ્ટ આપે છે તો એના માટે તમે સવારે થોડું વહેલા ઉઠવાનું ચાલુ કરવું જોઈએ તમારું સાડા પાંચ કે છ વાગે અને પછી જે મેં કહ્યું કે મોર્નિંગ તમારું હર્બલ વોટર પીધા પછી તમે તમારું એક્સરસાઇઝ કંઈ પણ સેટ કરી શકો છો તમને યોગાનું અનુકૂળ તો યોગા યોગા કરી શકો છો અત્યારે તો ઓનલાઈન યોગા પણ બહુ બધી જગ્યાએ ઓપ્શન અવેલેબલ હોય છે પછી તમે વોકિંગ પણ કરી શકો છો અને વોક ઘરડા લોકો હોય તો એ લોકો ખાલી વોક કરવા પણ જઈ શકે છે બીજું એક્સરસાઇઝ ના કરે તો અને યંગ લોકો હોય તો એ લોકો જીમમાં જઈને કે પછી ઘરે કોઈ પણ એક્સરસાઇઝ કે તમે સાયકલિંગ કરી શકો છો એની ટાઈપ ઓફ એક્સરસાઇઝ ઇઝ ફાઇન પહેલા તો તમારે વિચારવાનું છે કે તમને જેન્યુઅન ભૂખ લાગી છે અત્યારે જનરલી આપણું ડાયટ અને લાઈફસ્ટાઈલ એવું થઈ ગયું છે કે ઓફિસ છે તો ઓફિસ અવર્સ છે તો લંચ બ્રેક પડ્યો એટલે લંચ લઈ લો તો નંબર વન તો તમારે ડિસાઈડ કરવાનું છે કે મને પ્રોપર જેન્યુન બુક છે ખરા કે ટાઈમ બાઉન્ડેડ છે આપણી લાઈફસ્ટાઈલ અત્યારે એ રીતની સેટ થઈ ગઈ છે કે ટાઈમ થઈ ગયો એટલે જમી લો બે કામ છે કામ પતાવવું છે એટલા માટે કિચન ફિનિશ થઈ જાય એટલા માટે પહેલા ડિનર કરી લો તો સૌથી પહેલા તો જેન્યુન ભૂખ છે એ સમસ્યા શીખવું પડે કે મને જેન્યુન ભૂખ છે તો હું ખાઈશ કોઈ આપે છે એટલે ખાઈ લેવું એવું નથી કરવું તમે જ્યારે પણ તમે ફૂડ ઇન્ટેક્ટ કરો છો તો તમારે જેટલી પણ અંગર છે જેટલી ભૂખ છે એના કરતા વન ફોર્થ ટાઈમ ઓછું જ છે એવું કીધું છે અને બાકી તો શિયાળો એ હેલ્ધી સિઝન છે તો તમે લંચ ટાઈમમાં કંઈક પણ હેવી લઈ શકો છો ઘણું સરસ અત્યારે તો શિયાળામાં વેજીટેબલ્સ પણ ઘણા સારા આવે છે જેટલા પણ આપણા ગ્રીન લીફી વેજીટેબલ્સ છે એ અત્યારે સારા હોય છે તો તમે એ લઈ શકો છો એ સિવાય ગાજર પણ અત્યારે સારા મળતા હોય છે તો એ પણ તમે લઈ શકો છો બધા જે વેજીટેબલ્સની આ અને સારી સિઝન કહેવાય છે એકચ્યુઅલીમાં એટલે જ અત્યારે એવું કીધું છે કે અત્યારે તમારે સારું ફૂડ સપ્લિમેન્ટ લેવાનું છે પાચન જો શરીરમાં પાચન ક્રિયા યોગ્ય ના થાય તમારું ખાવાનું તમને ન પચે

જેથી કોઈ પણ રોગ આગળ વધે નહીં નહીતર તો લાંબુ લિસ્ટ બની જાય રોગોનું પણ ઇન જનરલ તમે કોઈ પણ સિમ્પલ હળવું લિક્વિડ સેમી લિક્વિડમાં રમો છો દાળ ભાત મગભાત ખીચડી એવું કંઈ પણ ઘણા બધા ઓપ્શન્સ છે તમારી જોડે અત્યારે ઉપમા છે થૂલી છે મલ્ટીગ્રેન્સ ઘણા બધા છે કે તમે કઈ પણ લઈ લો છો તો તમારું નેક્સ્ટ ડે તમારું ઇઝી બની જશે તો આગળ રોગો થતા તમે અટકાવી શકો જી ઓકે કે કરીજી હવે વાત આપણે બપોરના ખોરાક પર આવીએ તો ઠંડીમાં બપોરે કેવો ખોરાક લેવો જોઈએ હા બપોરે આપણે જે અત્યારે શિયાળાની સિઝન ચાલે છે તો મિલેટ્સનો ઉપયોગ કરવો જોઈએ તો આપણે બાકીના ટાઈમમાં તો આપણે ઘઉંની રોટલી ખાતા જોઈએ છે પણ અત્યારે ઠંડીના જે બે ત્રણ મહિના હોય છે તો એમાં તમે બાજરી છે કે રાગી છે કે એનો ઉપયોગ કરો તો બહુ વધારે સારું રહેશે બાજરીને વિન્ટર ફૂડ તરીકે જ ગણાવવામાં આવે છે અને અત્યારે તો આપણું ઇન્ટરનેશનલ મિલેટ યર ચાલી રહ્યું છે રાઈટ તો મિલેટનું મિલેટમાં એક તો એવું હોય છે કે ગ્લુટેન ફ્રી હોય છે એટલે તમારા ઘણા બધા ડાયાબિટીસ વાળા જે લોકો હોય છે એ લોકો માટે તો આ એકદમ સુપરફૂડ કહેવાય છે તો એના માટે તમે બાજરીની રોટલી કે રોટલો કઈ લઈ શકો છો એની સાથે ભાજી અત્યારે બધી બહુ અવેલેબલ હોય છે તો તમે ડેલી મેથીની ભાજી પાલકની ભાજી કે કોઈ પણ ગ્રીન વેજીટેબલ્સ બીજા છે વટાણા છે રીંગણ છે ફ્લાવર કોબી કોઈ પણ વેજીટેબલ જે સિઝનલી અવેલેબલ હોય છે એનું સાથે કોમ્બિનેશન કરી શકો છો અને સલાડમાં તમે મૂળા કંઈ પણ સલાડ તમે જે ફ્રેશ સલાડ હોય છે એનો યુઝ કરી શકો છો અને સાથે દાળ અને તો આ પરફેક્ટ જે કોમ્બિનેશન મીલ હોય છે એ તમે લઈ શકો છો તમારી જે કેપેસિટી હોય તમારી જે એક્ટિવિટી લેવલ હોય એ પ્રમાણે અગર તમારું બેઠાડું જીવન છે તો તમે ખાલી રોટલી શાક કે રોટલો શાક લેશો અને સાથે સલાડ લેશો તો ચાલી જશે અગર તમારા કિડ્સ છે અને એ લોકોનું એક્ટિવિટી લેવલ હાઈ છે તો તમે કમ્પ્લીટ ફૂલ મીલ પણ આપી શકો છો આ ટાઈપનું લંચ ઇન્કલુડ કરવું જરૂરી છે અને હા એની સાથે પીસ ઓફ જેગરી એટલે ગોળ ગોળમાં છે ને બહુ જ બધા વિટામિન્સ મિનરલ્સ હોય છે તો એ તમને અત્યારે વિન્ટરમાં બહુ જ ફાયદો કરાવશે તો એક નાનો ટુકડો ગોળ જમ્યા પછી અથવા જમ્યાની સાથે ઇન્કલુડ કરવું જોઈએ ઓકે હવે ખ્યાતિ જે આપણે કેટલા સમયમાં એટલે પ્રોપર ટાઈમ શું હોવો જોઈએ ચાલો ભૂખ તો મોડા પણ લાગી શકે પરંતુ જમવું એ પણ કેટલું જરૂરી છે હમ જુઓ દરેકનો ટાઈમ શેડ્યુલ જે પ્રમાણે હોય છે એ અલગ અલગ હોય છે કોઈકનો બ્રેકફાસ્ટ મોડો થતો હોય તો એમનો લંચ ટાઈમ પર મોડો હોય છે પણ આઈડિયાલી જોવા જઈએ ને તો બાર થી એકની વચ્ચે જે હોય છે ને એ આપણું એકદમ સ્ટ્રોંગ હોય છે કારણ કે જેમ સન રાઈઝ થતું હોય છે ને તો સન જયારે એકદમ મિડ રાઇઝ થાય ને બાર સાડા નો જે ટાઈમ હોય છે તો ત્યારે આપણું જઠરાગની બી સ્ટ્રોંગ થતું હોય છે તો એ ટાઈમમાં અગર લંચ લેવામાં આવે એક વાગ્યા સુધીમાં તો એ બેસ્ટ ટાઈમ છે પણ પછી કોઈ વર્કિંગ અવર્સ હોય તો એ પ્રમાણે એમનું શેડ્યુલ સેટ કરી શકે છે જી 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 બાર થી જો બાર થી માં જમી લીધા પછી આપણે હેલ્ધી રહેવા માટે ઠંડીમાં મીટ વાત કરીએ વચ્ચે મીટ ફૂડ ની તો શું લઈ શકાય છે ત્રણ વાગે જેવું ઘણા લોકો નેગેટિવ હોય છે ત્રણ થી થી પાંચ નો ટાઈમ છે એ બહુ ક્રિશિયલ ટાઈમ છે એમાં જ બધાને ગરબડ થઈ જતી હોય છે કારણ કે એ ટાઈમ એવો છે ને કે જયારે બહુ જ ભૂખ લાગતી હોય છે અને ત્યારે તમને સાંજે તમે જુઓ તો પાણીપુરી વડાપાઉ સેન્ડવીચ આ બધું એ જ ટાઈમમાં સૌથી વધારે ખવાતું હોય છે કારણ કે એ ટાઈમે તમારો એવું ટાઈમ હોય છે કે તમારું તમારી પાસે કોઈ ઓપ્શન નથી હોતું સો એના કરતા બેટર છે કે તમે એ ટાઈમ તમારું જે બી વિન્ટર સિઝનલ ફ્રૂટ છે કોઈ પણ એનો સમાવેશ કરો તો અત્યારે છે જેમ કે જામફળ છે સીતાફળ છે એપલ છે ઓરેન્જ છે એટલા બધા ફ્રૂટ અવેલેબલ હોય છે તો કોઈ પણ ફ્રૂટ તમે અગર વર્ક પર જતા હોય તો કેરી કરીને લઈ જઈ શકો છો અથવા તો તમે કાપીને ખાઈ શકો છો સૌથી બેસ્ટ ઓપ્શન સિઝનલ ફ્રૂટ છે અધરવાઇઝ તમે અગર ફ્રૂટ ઓપ્શન તમારા માટે નથી અવેલેબલ નથી તો તમે તલની ચીકી છે કે અત્યારે જે આ બધી વસ્તુઓ જે ખાવા જેવી છે કે સિંગની સુખડી છે તલની ચીકી છે તો એનો એક પીસ અને એની સાથે કોઈ પણ ફ્રેશ જ્યુસ લઈ લઈ શકો છો એવું કંઈ પણ તમે લઈ શકો છો અથવા સિંગ ચણા પણ ખાઈ શકો છો જી એટલે ક્યાંક આપણી જે ક્રેવિંગ થતી હોય છે આ બધું હેલ્ધી ડાયટ લઈ શકે છે ખાઈ શકે છે ત્રણ થી પાંચ ના દરમિયાન ભૂખ લાગતી હોય છે હવે તાવ તાવની કરીએ તો આ સિઝનમાં તાવ પણ લોકોને વધારે આવતો હોય છે ત્યારે આપણે એની માટે પણ શું કરી શકીએ છીએ જનરલી લોકોને તાવ આવે એટલે લોકો પોતાની રીતે એકાદ મેડિસિન લઈને તાવ ઉતરી જાય એવું કરતા હોય છે અને એની સાથે સાથે ઝાડા ઉલટીના જો કેસ હોય તો પણ આપણે શું કરી શકીએ છીએ અત્યારે એટલે જનરલી આ સિઝનમાં થવાનું કારણ એ મહત્વનું છે કારણ કે આ લગ્નગાળો આપણે કહીએ છે તે લગનગાડાના લીધે લોકો અને જાત જાતનું આપણે જે કોમ્બિનેશન ઓફ ડાયટ કે જેને આયુર્વેદની દ્રષ્ટિએ ઇન કોમ્પેટેબલ કીધું છે કે જે કોમ્બિનેશન ના કરાય આપણે એવું ફૂડ ખાતા હોઈએ છીએ તો જનરલી એવું ફૂડ જે છે વિચારી સમજી વિચારી અને ખાવું જોઈએ એ ફૂડ તમે અવોઈડ કરી શકો છો એ સિવાય જયારે એકવાર તાવ શરદી કે ઝાડા ઉલટી ચાલુ થઈ ગયા છે પછી તો તમારે અન્ડર ગાઈડન્સ ઓફ ડોક્ટરે જયારે કહેતો ચાલુ થઈ ગયા પછી તમારે ઘરેલું નુસ્ખા કરવા એ બહુ યોગ્ય ના ગણાય પણ તમે પહેલેથી જ એવી કેર કરી શકો કે જેનાથી એ વસ્તુ તમને થાય જ નહીં સિમ્પલ જે છે કે ભાઈ તમારું અજમો જે છે ઇન્ડાયજેશન થયું છે તમે એવું ફીલ થાય છે તો ત્યારે તમે અજમો લઈ શકો છો ઇવન મગનું પાણી જે છે તો મગનું પાણી પણ સારું એવું કીધું છે તો મગના પણ તમે અલગ અલગ વેરિયન્ટ લઈ શકો છો હોલ મૂક લીધા છે યલો મૂગની ડાળ લીધી છે ઇવન અલગ અલગ બેલેન્સની રેસીપીઝ કારણ કે નાના ચાઇલ્ડ ને જયારે થયું હોય તો એને જુદા જુદા ઓપ્શન્સ જોઈશે તમે એને સિમ્પલ કંઈક પણ આપી દેશો તો એ લેસે નહીં તો તો એવા ડિફરન્સીએશન લઈ શકો છો અને મેઇન જે છે કે તમારે ડીહાઈડ્રેટ નથી થવાનું તો ડિહાઈડ્રેટ ના થવા માટે થઈ અને પ્રોપર વોટર ઇન્ટેક છે લીંબુ પાણી છે કે સિમ્પલ તમારું ઓઆરએસ અત્યારે ઇઝીલી ઇલેક્ટ્રોનનું પાણી અવેલેબલ હોય છે તો તમારે વોટર સપ્લિમેન્ટ જે છે ઉપરથી પ્રોપર રાખવાના છે કે જેથી ડિહાઈડ્રેટની કન્ડિશન ઉભી જના હતા કે જેથી તમારે ઇમરજન્સી માં ક્યાંય દોડવું ના પડે જે બિલકુલ છાતી છે અહીંયા રિહાઇડ્રેશન ની વાત હોય ઠંડીમાં તરસ ઓછી લાગતી હોય છે છતાં પણ આપણે પાણીનું ધ્યાન કેટલું રાખવું જોઈએ અને કેટલું જરૂરી છે પાણી એક એવી વસ્તુ છે શિયાળામાં ઘણી વાર ઇગ્નોર થઈ જતી હોય છે કારણ કે આપણને એટલી તરસ લાગતી નથી પણ એનું ઇન્ક્લુઝન જરૂર થવું જોઈએ કારણ કે આપણે બધા ફૂડ જે ખાતા હોય છે એ બધું ડ્રાયનેસ વસ્તુઓ તો એના માટે થઈને તમારે પાણી તમારું જે ભલે તમને યાદ કરીને પણ થોડું પાણી પીવું જોઈએ પણ એવું પણ નથી કે ઓવરહાઈડ્રેશન પણ થવું જોઈએ એટલે તમને તરસ લાગે ત્યારે તમારે એ સિગ્નલ ને ઇગ્નોર નથી કરવાની તમારે પાણી પી લેવાનું છે તો તમારા બોડીના વેઇટ પ્રમાણે તમારી એક્ટિવિટી પ્રમાણે બે થી ત્રણ લીટરની આસપાસ તમારે પાણીનું ઇન્ટેક કરવું જોઈએ જી જી બિલકુલ એટલે પાણી પીવું પણ આ સિઝનમાં જરૂરી છે હવે વાત કરીએ આપણે રાતના ડિનરની જી તો રાત્રે કેવા પ્રકારનું લેવો જોઈએ સાંજના સમયે કેટલા વાગે લઈ લેવો જોઈએ ઠંડી હોય શિયાળાની ઋતુ હોય એટલે રાત્રે બધા જ લોકો આમ સરસ જમવાનું પસંદ કરતા હોય છે ત્યારે શું ધ્યાન ડિનરમાં અ ડિનરમાં જુઓ રાતનો ટાઈમ એવો છે કે બહુ હેવી પણ ના ખાઈ શકાય કારણ કે પછી ઇન્ડાયજેશન થાય અને લાઇટ પણ ના આવવું જોઈએ કે જેથી કરીને તમને નેક્સ્ટ મોર્નિંગ સુધી એનર્જી પ્રોવાઈડ કરે રાઈટ પણ અત્યારે વિન્ટરમાં જે આટલા બધા વેજીટેબલ્સ અવેલેબલ છે તો અત્યારે એક સૂપનો સમાવેશ કરવો જોઈએ એટલીસ્ટ વીકમાં ત્રણેક દિવસ પણ તમે સૂપ લે વેજીટેબલનો તો તમને ફાઈબર પણ મળે આટલા બધા વેજીટેબલ્સ છે તો એના મિનરલ્સ વાઇટામિન્સનો પણ તમને બેનિફિટ મળે તો એનાથી શું થાય કે તમારે આટલું બધું આમ તમે સમરમાં બધા વેજીટેબલ્સ નથી ખાઈ શકતા કારણ કે એટલા ઓપ્શન્સ હોતા નથી તો અત્યારે તમે જે આ તમારી સ્કીન માટે હેર માટે જે વિટામિન્સ વાયટામિન્સ મિનરલ્સ છે તો તમને વેજીટેબલ્સ મળે વેજીટેબલ્સમાં શું લઈ શકો સુપની સાથે તમે કઈ પણ તમારું ઢોકળા છે હાંડવો છે કે ચીલા છે મગના ચિલ્લા છે બેસનના ચિલ્લા છે એવું કઈ કોમ્બિનેશન લઈ શકો અધરવાઇઝ તમારું જે સિમ્પલ ફૂડ હોય છે કે રોટલી શાક છે કે જેમ મેં કહ્યું કે બાજરાના રોટલા મળે છે તો બાજરાનો રોટલો શાક ભાજી છે ભાજીનું શાક લઈ શકો તમારું વેજીટેબલ ખીચડી લઈ શકો તમે સાઉથ ઇન્ડ મતલબ ફર્મેન્ટેડ ફૂડ પણ વીકમાં એકાદ બે દિવસ લઈ શકો કે જેથી તમારું બી ટ્વેલ પણ સારું રહે તો એના માટે તમે વેજીટેબલ ઉત્તાપમ છે કે એ ટાઈપનું કંઈ પણ તમે વેજીટેબલ ખીચડી છે એનો પણ સમાવેશ કરી શકો તો એ તમારું તમારા તમારા જે મતલબ રિજન છે અને તમારું રિલિજન છે એ પ્રમાણે તમે જે ફૂડ ખાતા હોય એને તમે વેરીએટ કરીને લઈ શકો પણ એક વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે કે તમે વેજીટેબલ્સ ઇન્કલુડ કરશો તો એ વધારે સારું રહેશે રાત્રે લોકો એવું કહેતા હોય કે ઇગ્નોર કરી દઈએ તો ઓછું ખાઈએ કેટલું જરૂરી છે અને અને ખરેખર શું રાત્રે ડિનર ઇગ્નોર કરવું જોઈએ હેલ્ધી રહેવા માટે એની સાથે સાથે લોકો ઘણા એવું કહેતા હોય છે કે માત્ર રાઈસ લેવા જોઈએ તો ઘણા એવું કહેતા હોય કે રાત્રે રાઈસ ન પણ લેવા જોઈએ હમ હા ના રાત્રે રાતનું ડિનર છે એ એવું મતલબ એવું નથી કે તમારે કમ્પ્લીટલી સ્કીપ કરી કહેવાની જરૂર છે હા એનો ટાઈમ થોડો વહેલા રાખવો જોઈએ બની શકે તો સાડા સાત આઠ સુધી તમારું ડિનર થઈ જાય તો સૌથી સારું છે તો એના માટે અને તમે લેટ ડિનર કરતા હોય તો પછી તમે એકદમ લાઇટ કરો તો વધારે સારું છે એના પણ એના માટે કમ્પ્લીટલી તમારે ડિનર સ્કીપ કરવાની જરૂર નથી અને તમે ડિનર માં એવા ઓપ્શન્સ મતલબ ચૂઝ કરશો ને કે તો તમને એનર્જી નેક્સ્ટ મોર્નિંગ સુધી પ્રોવાઇડ થશે અધરવાઇઝ શું થશે કે તમારા બોડીમાં રિકવરી અમુક આખું એક્ટિવિટી કરી હોય છે તો તમારા બોડીને રિપેર વર્ક થવાની રાત્રે જરૂર હોય છે તો તમે જો નહીં જમો તો તમારા બોડીને ઇનફ જે વિટામિન્સ કે મિનરલ્સ કે જે જરૂર હોય બોડી રિકવર થવા માટે એ નહીં મળે અને બીજા બધા ઇશ્યુઝ તમને જે હેરફોલ છે પછી સકીમડા આવી એવા બધા ઇશ્યુઝ થઈ શકે છે જે બિલકુલ હવે તૃતિજી આપણે શિયાળાની ઋતુમાં જેમ કે ઘણા લોકો હળદર વાળું દૂધ પછી સૂંફ કે પછી પેલા ઠંડીના સ્પેશિયલ છે અને લાડુ હોતા હોય છે ચોમેન પ્રાસ આ બધી કઈક સ્પેશિયલ વસ્તુ ખાવાનું પ્રિફર કરતા હોય છે તો આપની મતે આયુર્વેદિક પદ્ધતિથી આપણે શું શું ખાસ કરીને લેવું જોઈએ જેથી કરીને આપણે ઠંડીની આ શિયાળાની ઋતુમાં સ્વસ્થ રહી શકીએ ચવનપ્રાસ જે કીધું ને ચવનપ્રાસ એ સૌથી સારું રસાયણ આયુર્વેદમાં કીધું છે કારણ કે ચવનપ્રાસ

અ સેમ રીતે આમળા જે છે એનું મુરબ્બો આમળાનો અવલુહ પણ આવતો હોય છે એ પણ ખાઈ શકો છો એ જ રીતે સૂંઠની પણ લાડુડી બનાવી અને એ પણ ખાઈ શકો છો કારણ કે એ તો તમારું એક જ સૂંઠ જે છે એ માર્વેલસ છે કારણ કે તમારું ડાયજેશન પણ સારું પડશે સૂંઠ એ તમારા જે આંતડાના રોગો છે એમાં પણ ઘણું સારું કામ કરે છે સૂંઠ જેમ બધાને ખબર છે કે શરદી ખાંસી અને સ્ટોટ ઇરિટેશન એમાં પણ સારું કામ કરે છે તો એ રીતે ખાંસી તો નાના છોકરાઓ માટે વાત કરીએ પણ વૃદ્ધોને ખાસ આ સિઝનમાં હેરાન કરે છે તો એ સાંદાના દુખાવા છે જોઈન્ટ થઈ જાય છે તો એ લોકો માટે વાત કરીએ તો સૂંઠ છે એ સૌથી સારું સપ્લિમેન્ટ છે સેમી રીતે મેથી એ જ રીતે સરગવું અને આજે જેના કારણે એમને જોઈન્ટ રીતે જે મેથી છે તો ક્યાંય પણ જોઈન્ટમાં સ્ટીફનેસ છે તો ઘૂંટણ ઉપર મેથી પોતલી નો શેપ દેખાય છે

નું ધ્યાન ચોક્કસપણે રાખવું જોઈએ જેથી કરીને આપ હેલ્ધી રહી શકો અને સાથે જ બીમારીઓથી બચી શકો કારણો અત્યારે બસ આટલું જ ફરીથી મળીશું નવા વિષયની સાથે ત્યાં સુધી રજા આપશો નમસ્કાર